હેલો મિત્રો, બેક ટુ બેક ચેનલ અમારી. અંશુને આકાશ ચાલે ઠંડી બાટલી લેવા. બાટલી લઈને આવે પછી પીવાની છે બાટલી. મિત્રો, લાઈક, ફોલો, શેર કરજો અમારા વિડીયાને. બાટલી લઈને આવે તો બતાવું હમણાં. અંશુને આકાશ બાટલી લઈને આવે છે, હું તમને બતાવું. અંશુને આકાશ બે તોડીને પીએ હેરા લાગે ના, તોડી નહીં આવે હેરા. એ હઈ આયા ભાળો, અંશુ પ્યાલા આયા. અંશુ, મને આલીશ કે ને? હે, આલીશ કે ને? ચી બાટલી છે? ચી બાટલી લાવ્યો છે? સોડા છે. મને આલીશ કે નહીં? હે અંશુડા, આલીશ? પીવા આલીશ કે નહીં, બોલ. તોડો, આપણે પેળે પીવાની છે. એક એક કોરડો તમારે બે મને આલવાની. રેડી?
નહીં ખોલાતી.
હે?
નહીં ખોલાતી.
નથી ખોલાતી? પકડ ફોન. અહીંયા ગળી મત રાખીશ કેમેરા હામી. સેટો રાખ થોડોક. હા, આમ ખુલે તાય. ખુલી જી. હા હા, ખુલી જી. હવે મને એક કોરડો ભરવા દે, પસ તો લે રી.
ઘણી પી ગયો.
રો રીચી બોલ્યા કે ઘણી પીજો. ક્યાં ઘણી પીધી છે? લાય, આ કુલા થોડુંક રેડો મોઢે મોડી પીડી મારે બેટે. હારું અંશ બોલ્યા પરા રીસી જેવાનું સાલું. મેં કોરડો ભર્યો, મારો કોરડો ભરી ગયો વધારે. આ તો ભાઈ મફતની રીત કોરડો વધારે ભરાય જ તાર. આ જો ઋષિ બોલ્યા. હા, તો 10 રૂપિયા લો તો બીજી લઈ આવે છે. બીજી 10 રૂપિયા લે. હાલો, ઈ બાટલી તો મને આલ દીધી. રેડી? આ બાળો 10 રૂપિયા આલ્યા છે, 10ની બીજી લઈ આવો તો. આકાશ યાદ ભેળો. ચપ. એ તો ઉપડો. જવું પડ્યા મારા બેટા, 10નું નુકસાન વળી આલ્યું. કોણ પડતા ને મારી રીત.